જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું કરી અને થઈ ગયા છે ફ્રી, અને બસ શીરામણ પાણી કરી લીધા છે, કપડાં ધોવાઈ ગયા છે, ઢોરનું બધું કામકાજ હતું એ બધું થઈ ગયું છે અને અત્યારે બેઠા છે આરામ કરવા. મારી બેન છે.
મારી મમ્મી છે.
હવે મારી બેન હતી તઈ તારી મમ્મી થયો. મારી નહીં, મારી નહીં, મને જરાય જોતા વિસલા ભરે. હે મમ્મી, એ નાના, એ નાની માં, હેબલ મામા, ત્રુપલ મામી,
મારી મમ્મી છે. મારી મમ્મી છે.
એ જોશના, આ મને મારે ઝટકને સીટિયા ભરે હે મને બહુ જ ન્યા.
મારી મમ્મી.
એ મારી મારી બેન હતી ને તઈ તારી મમ્મી થઈ, સમજી ગઈ? એમને તારી મમ્મી નથી થઈ. ડાસું ચડાવીને બહુ સારી ની લાગે છે. લે ફોટો પાડ લઉં? હે પાડી લઉં ને? ચાલો પાડી લો. પડી ગયો હો. સમજી ગઈ? મારી મારી બેન હતી ને, મારી બેન તો એ તાર મમ્મી થઈ, બરોબર છે? સીટિયા ભરતી ની જોરાય, સીટિયા ભરતી ની, નકર હું ધબધબાવી નાખી. જોતા યો માં મારી સાંભળી ઉખેડી નાખી ત્યાં તા. એક તા અઢી આટકા હે ઈ તા રેવા દે. હું મજા આવી. એક ઝાપટ ચડાઈ હતી ને એક બીજી માં ગઈ ને માં ગઈ. મારમાં મારમાં એમાં એ જોશના, તાર છોકરીને સમજાઈ દે, મને મારે હે. રવિકુમારને ફોન કરું જરા વાકડી કે આ તમારી છોકરી. ઓયમાં તારી હાહુ ને કેવો તોડી જ લે લે, હાવ સીધી સડાવી જ દે ઝાપટ. ગોઠણ જેવડી સોનવરી પાછી મારવાની દીકરી થઈ લે. એ ભલ મામા જો આવ્યા નહીં મારે હે મને આ સીટિયા સીટિયા તોડી લીધી મને. હાલો મિત્રો, જો અટાણમાં બનાવવાની છે આપણે મેથીની કોફી. તો દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, એમાં ખાંડ નાખી. હવે દૂધને એકદમ સરસ ઉકળવા દઈશું અને મેથી શેકીને રાખી છે. હવે આના આસા પાત્રો સેજ સેજ ભૂકો કરી નાખી અને પછી એમાં નાખી દઈને પછી દૂધ ઉકળે ને એટલે મસ્ત મજાની કોફી થઈ જાય તૈયાર. તમે હોટલની કોફી ભૂલી જાવ એવી કોફી બને. જરૂરથી ટ્રાય કરજો એકવાર. સાહેબ આવ્યા છે ભેંસને ને ગાયને ઇન્જેક્શન દેવા. જો ત્યાં તૈયારી ચાલુ છે, ગરમ પાણીની બધી તૈયારી કરે.
પતા હા પલાળ દે.
હાથમાં બે નામ બતાવતો મને જરાક. પેપ્સી ખાશો? જો અમારે ત્યાં ડૉક્ટર સાહેબ આવ્યા છે ઢોરને હજી દેવા, ભેહુંને ને ગાયુંને. તો મહેમાન ગતિમાં ફેફસી ખવડાવી. જો મહેમાન ગતિમાં કોઈ ફેફસી નહીં પાતું હોય, અમે ફેફસી ખવડાવી એને. જો બધા ફેફસી ખાઈશ. હાલો, જો દસ વાગ્યાનો ચા પી લીધો છે અને ચા પાણી પી અને અત્યારે બેઠા છીએ પેપ્સી ખાવા. જો કેટલી મસ્ત અને સરસ મજાની પેપ્સી છે. જો મિત્રો, પાણી પાવાની આવી મજા આવે. જો આંબા નાખે આખો ન વડાવી દીધો. આંબો પણ નાનો બહુ છે. જો બહુ પાણી જોઈએ. હું આ દોઢ બે કલાક અઢી કલાક છે ઝાડમાં પણ હજી પી નથી રહ્યા. એટલા ઝાડવા છે કે કુંજાળામાં શું થાય એ ખબર નથી. આ હા હું કયું નહીં ગોટા વરે હે ને સેના દાંત કાઢે હે પણ ફોલવા નથી પડતી. જો હાંજ પડી ગઈ છે ને અત્યારે છે ને ભેહું દોવાનું કામકાજ ચાલુ છે. અમારું સોલાર જો તમે જોયું જશે, આ તો આડું આવે એટલે કહી દઉં આ સોલાર છે એમ, ગરમ પાણીનું. એટલે એમ કે ગામડાનું સોલાર કહેવાય એને, એનું નામ નકર સોલાર નથી, એને મિલર મિલર કે હું કંઈક કહે છે, મને નથી આવડતું. અને મારા ભાભીમાં ભેં દોવે છે જાણે કે મારા મામી ગાય દોવે છે, મારા મામી ગાય દોવે છે.
Mama, mami ગાય, મમ્મી ગાય ગઈ હે, અમે આસું હે,
નાનું નાનું વાછરડું છે, નાની નાની ગાય છે, નાની નાની ગાય છે.
નાની ગાય હે,
મારા મામીને ભેં દોતા આવડે, ગાયું દોતા આવડે.
મમ્મી દૂધ વાલે હે,
અને મારે શીખવું છે હવે,
કશું હે,
આમાં દેખાવું જોઈએ. જો મારે ગાયું દોવાનું શીખવું છે, મને આવડે બહુ જ.
શું મેં ગાયું શું કશું હે, મેં ગાયું કશું હે,
હા
તો આજે ગાયું હે, તો આજે બે ગાયું છે, તો આજે આવું છે ગાયું, સાવું બે છે, સારું દાદા આયે છે, તો આજે ગાયું છે,
બસ બેન, બસ હવે હવે બસ. તો દૂધવાળા ભાઈ દૂધ લેવા આવી ગયા છે.
તો આવી જશે,
દૂધવાળા ભાઈ દૂધ લેવા આવ્યા છે. હવે દૂધ ભરવાનું છે આપણે,
દૂધ દૂધ ભરવાનું છે,
દૂધ ભરવાનું છે આપણે.
ભરવાનું છે.
જો અગિયાર ભેંસો થઈ ગઈ છે, એક દોવા દેતી નથી, દસ ભેંસું દોવા દેશે ને એક ગાય દોવા દેશે, બે ગાઉ વ્યાવા પર છે, હમણાં વીંયાઈ જાહે. માં દૂધ વાળા ભાઈ આવી ગયા છે. દોવાઈ ગઈ ને? હા તો હાલો ભરવા માંડો, બીજું શું એવું છે. હાલો મિત્રો, બસ જો આજે તો જાણે એમ છે કે છે ને આજ નીણ હાયરી છે, પણ થોડીક જ હાયરી છે. આગતરી જે આગલી પેલાની હતી ને એ હારી લીધી છે અને કટરમાં કાઢવાની હતી તો બે સનેડા ભરી અને કાઢ્યા છે. તો આ આજે પછી એમાં એવું થયું કે છે ને બર્તન ભરવા જવાના હતા કે પીપર કાપી છે ને એ અહીંયા ઓળખીતા છે, એના વાડીએ બહુ જ આવે એ ભાઈ, તો એ લોકો ચૂલો વાપરે ને એટલે એને બળતણને શું કરવા હોય. અને અમારે છે તો કે દૂધ ગરમ કરવા ને ઘી ગરમ કરવામાં ને અમે બાજરાના રોટલા ને એવું બધું બનાવે ને એટલે હે ને બળતણ જોઈએ. ને અમારે હજી ખેતરમાં છે ને ઝાડવા એવા એકેય મોટા છે નહીં તે બળતણ થઈ જાય એવા. હજી તો બધા મારા બાપુની અહીંયા રેવા આવ્યા ને જમીન લીધી ને તે પછી જ બધા ઝાડવા વાવ્યા છે, એટલે ઝાડવા હજી બધા નાના છે એટલે કાંઈ બળતણ તો હોય નહીં. એટલે એ ભાઈ કહે કે અમારે તમ તાર પીપરું કાંઈક જૂનવાણી વર્ષો થયાની પીપર હશે તો એ બધી કાપી છે ને તો એ કે બળતણ લઈ જાજો. તો બાપુ ને કાકા ને ભાઈ ને બધા બળતણ ભરવા ગયા, એક સનેડો ભરી આવ્યા છે ને હજી એક ટ્રેક્ટર ભરવા ગયા છે, તો અત્યારે ટ્રેક્ટર લઈને આવશે ને ત્યાં હાંજ પડી જાહે. એટલે એ બધું તો એનું કરવા ગયા છે, એટલે નીણનું પછી બંધ રાખ્યું છે. અને આમેય કાંઈ ઉતાવળ છે એવું છે નહીં. હવે આ પૂળા હુકાઈ જાય ને ત્યાં લગી રાખવાના છે ને ઠેસર વાળું હમણાં કાંઈ આવવાનું નથી, તો એ કે થોડાક દિવસ ખમી જાય ને તો હારો હાર હરખી હુકાઈ જાય અને પછી નિરાતે એ કે કાઢીને તો જલ્દી નીકળી જાય. અને હજી તો આમેય ઓલું શું કહેવાય ઉનાળુ ખેતી કરવાની ઘણી બધી વાર છે, ત્યાં તો ફ્રી થઈ જાહે. અત્યારે કાંઈ વાવેતર તો કરવાનું ન હોય, તે ઉતાવળ હોય. એટલે એવું છે. જો અત્યારે પૂળા હુકાય છે, હજી તો બધા ખેતરમાં પડ્યા છે ને આગલા જે છે ને ઊભા એ બધા એક બબે કાયમ ભરી આવે છે, એટલે હાયલા કરે બીજું હું. એટલે એવું છે ને અત્યારે જો પવન નીકળ્યો છે બહુ જ, તો પંખો છે ને આ શું કહેવાય પવન ચક્કી બહુ જ અવાજ કરે છે, જો બહુ એનો અવાજ આવે. એટલે એવું છે ને અમારા ભાવનગરથી અમારા ભાભીમાનો ફોન આવ્યો તો મોટા ભાભીમાં નથી આવ્યા અહીંયા, એ કદાચ શનિ રવિમાં આવશે, નવરાત્રિ છે ને એટલે મંદિરે પગે લાગવા. અત્યારે ભાઈને સિઝન છે ફૂલ, એટલે કાંઈ ટાઈમ કે ગાળો મળ્યો નથી, એટલે એ કાંઈ આવ્યા નથી. એટલે એવું છે, એટલે જો એ જે દી આવશે તો મને કે એકાદા વીડિયો ભેહુના ને ખેતરના ને એવા મને મોકલજો. તો હું અત્યારે ખેતરમાં એના હાટું વીડિયો ઉતારવા આવી હતી, એટલે મોબાઈલ બીજો મારી પાસે એમ છે. બે મોબાઈલ આપણી પાસે થોડા હોય, હજી આપણે નબળા માણસો છે, બીજો મોબાઈલ રાખવાની હજી વાર છે. આ તો નાના ભાભીનો મોબાઈલ છે પણ એમાં ઉતારી એટલે એવું છે. જો કેવું કામકાજ બધા કરે છે. હું એક ભેંસ દોવા ગઈ હતી પણ ગધરની હાળી હે ને જે કઠણ હતી ને એ જ હું બેઠી અને કઈ જાજી ન દોઈ કે થોડીક દોઈ લીધી તો હાઈસ થઈ ગઈ બસ એમ. આમ દોઈ નથી કોઈ દિવસ, હવે મને શોખ થાય એટલે બેહું છું દોવા. એટલે એકાદી બે બહુ કઠણ છે એટલે વધારે એટલે એવું છે ને, જો આટલી નીણ હારી આવ્યા છે ને કાંઈક ઓલો ભૂકો કર્યો એ દેખાડું. જો આટલો આવી રીતનો ભૂકો કરી નાખ્યો છે. કટોરમાં પાસ કટોર તપી જાય ને તો પોરો દેવો પડે, જાજુ હોય ને એટલે. બસ એક સનેડાનો આ બાજુ કરી નાખ્યો, એક સનેડો ભરી એવા બે ભરી એવા એનો આ બાજુ કર્યો છે. આ માંડવીનો કૂસો છે ને એને હારે ભેળવતા જાય ને ખવડાવતા જાય એટલે બધું ખાય અને ભોજન ફરે તો ભાવે ને. ઓલું એકનું એક ખાઈ ખાઈ ને એ કંટાળી જાય ઢોરે. કેમ કે માંડવી નો ખાય તો કંટાળી જાય, નકરી જાય નો ખાય ને તોય કંટાળી જાય. એટલે એવું છે. હાલો ત્યારે જો કે આજે રસોઈ વેલા વેલા બનાવી લઈએ. અને આજે જવાનું છે આઈસ્ક્રીમનો પ્રોગ્રામ છે ને ગામમાં, તો ત્યાં જવાનું છે. એને પેલા ગયા હતા ને ત્યાં જ તે, એટલે ત્યાં આઈસ્ક્રીમ ખાવા જવાનું છે. તો જલ્દી જલ્દી રસોઈ બનાવી નાખી, જમી લઈને નવરા થઈ જાય ને પછી જવું છે આઈસ્ક્રીમ ખાવા. જરૂરથી વીડિયો જોતા રહેજો, કેટલું બધું આઈસ્ક્રીમ ખાય છે ને કેવું મસ્ત અને કેવી તાણ કરે છે ને બહુ સરસ હોય. મોટા મોટા સાલિયા ભરી ભરીને ખાઈ જાય તોય આમે ઘરનું બનાવેલું હોય ને કોઠીનું આઈસ્ક્રીમ એટલે કાંઈ થાય નહીં અને ભાવે બહુ જ, અને ગમે એટલું ખાવ તો એમ નડે નહીં. વળતો નકર બીજે દિવસ ખાટલા ઢારીને બેસી જાય, શરદી થઈ જાય તો. એટલે હવે હાલો રસોઈ કરવા માંડી તો વહેલા હાર. જો અમારા અવનીબેન સનેડા ઉપર બેઠા છે અને આ બર્તનનો ઢગલો છે ને આ એક સનેડો ભરાઈને આવી ગયો છે, તો અત્યારે બર્તન કીધું ઠલવી નાખીને એટલે તો ઓલાવને હાંજ પડી જાય, દીવાબત્તી કરવાનું મોડું થાય, હજી ટ્રેક્ટર ભરી નાખવા આવશે એ બધું ઠલવવાનું થાય. તે અટાણું હજી પહેલાં ઠલવી નાખીને તો પછી ઉપાધિની હજી ટ્રેક્ટર આખું ઠલવીએ તે પછી એને દીવાબત્તી કરશે, હજી ઢોર ફેરવવાના બાકી છે, નીણ પાણી કરવાનું બાકી છે, એવું ઘણું બધું કામ બાકી છે. એક પવન એવો નીકળો છે તે હાવ માવઠાનું હાવ એંધાણ વર્તાય છે, પણ લગભગ તો જો કે થાય નહીં આ બાજુ નાગાહી આપણે નથી અમરેલી જિલ્લાની ને ગુજરાતમાં બહુ ઓછી છે, કદાચ નહીં આવે, પણ તોય હજી કામ હે બહુ જાજુ. તો હાલો ઠલવવા લાગી ઠલવાઈ જાય. આમાં તો મિત્રો વજન એટલો હે કે વાત પૂછોમાં. જો લીલા લીલા બર્તન ને કેવા મસ્ત ટુકડા કરેલા છે, જોવો તમે.
મશીનથી કાપેલા છે.
એવું એટલે આવા સરસ પીપળના બર્તન છે.
હમ. એક જ સરખા જો આમ લીસા કાપેલા છે, જો આ રીતે, જો આ રીતે એકદમ લીસા કાપેલા.
અહીંયા જ રાખવાના છે આને.
મેનુમાં બને છે રસોઈ, અમારા જોશનાબેન બનાવે. જોશના, શું બનાવો છો બેન, જરા બતાવજો.
ટમેટા.
ટમેટાનું સલાડ,
હમ અને કેરી.
કેરી. કેરી અત્યારે સાંજે ન સુધારાય.
અમારા ભાત સાસુને બહુ ભાવે.
અને મારા માં કંઈક કરે હે, માં
કારેલા
હું તો ભરેલ કારેલાનું શાક બનાવું છું અને હે ને
કારેલા ભરેલા કારેલા. કયું ના મસાલો બનાવતા હતા.
ગરમા ગરમ રોટલી ને કારેલાનું શાક.
તમે એકવાર જોવ ખાતા રહી જાઓ. અને તમે બધા તો હું નાખતા, હું તો માંડવી દાણા, દાળિયા, સેવડા, ભૂકો એવું બધું નાખી,
ઓય માયા બા,
લસણ વાળી ચટણી, ભરેલ કારેલાનું શાક
મેં નથી કીધું એ.
અને અમારા ભાભીમાં રોટલી બનાવે.
ખાવા આવો અમારે ઘેરે તો ખબર પડે તમને કેવું લાગે.
હા, ભાભીજી રોટલી બના રહી હે.
ખાવી.
ખાવી જોઈ ને.
બોલો, ખાવા આવ્યા તો તારે ખાવા આવું.
અને અમારા બળતણ ભરવા ગયા હતા તેનો વેહ જો, એક એક માથું વરાવી લીધું, થોડો થોડો હારો થઈ ગયો વેહમાં. બાપુ નાઈન દીવાબત્તી કરવા ગયા. જો બળતણ ઠલવવા ગઈ હતી હું. હે, અરે મારા માં ગયા, આપણે નવેર્યું છે ને થઈ ગયું, વહેલા આવીએ ને તો એને મોડું થઈ જાય ને તો આપણે ઠલવી દઈએ ને તો ઘડી ગઈ ને એ કે ટેકો એમ માથું દુખતું હતું ને પછી અત્યારે આપણી બે રોટલી કરવા લાગી ગયું અને થોડું થોડું કામ બધું કરતી હતી, એટલે તમને વળી એમ ના થાય કે Valam બેન બેઠા હે. મિત્રો થઈ ગયા છે તૈયાર ને આઈસ્ક્રીમનો પ્રોગ્રામ છે તો આઈસ્ક્રીમ ખાવા જઈએ છીએ અમે બધા તૈયાર થઈ ગયા છે. હાલો, કોઈને આઈસ્ક્રીમ ખાવું હોય તો આવી જાજો. મજા મજા. હા, હાલો આઈસ્ક્રીમ આવી ગયો છે મિત્રો, આવી જાજો ખાવા.
સાલ્યું કેમ
જો આઈસ્ક્રીમનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો.
હા, માપે દે કહું નહીં.
હરેરી જાય છે પાળે.
હા, એ તો કહું ના પછી ખાય એટલે એટલે નહીં ખૂટાડે.
આજકાલ પણ ઓછા ફેર્યા છો, સાલ્યા ભલે મોટા રહ્યા.
હાલો આઈસ્ક્રીમ ખાવા. હાલો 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 હાલો.
તો તો ઓલું ઝીણકું રખાય
જો બધા મેળસ ખાઓ.
ઝીણકામાં હમાતું નહીં હોય છે એવું થાય તો નાનું ફ્રીજ છે.
એમાં નજીક પડે.
મસ્ત બન્યું.
એમાં ના હમાય.
આયરન તો સારો છે ભલા બહુ
એમ ને.
હા,
આઈસ્ક્રીમ નહીં.
બાવને દીધું નહીં.
હા, એટલે.
હાલો
કરવો જ નથી. ન્યા આવી ગયો. બાકી આઈની કોઈ દી વાત જ નહીં કરે.
હું બાપુ હું કે
હા, ઈ એમ
પ્રોગ્રામ કરવો ને તો ન્યા આવજો એ કેમ.
હું દેખું અહીં કેમ બધું. ખાવો હોય તો ન્યા આવી. રોટી ફૂટી ખાવી તારે એમ કી રોટી ફૂટી ખાવી ત્યારે આમાં સબસિડી લેવા દે ત્યારે.
થોડું તમે તો ક્યાં છો તો બેટા એમ ન લાગે.
માન ખાય.
અડધું.
પડ્યું રે, ખોટું નાખી દો.
સોરા છે એમ ન હાલે.
હવે એને તો
નહીં, પડ્યું રે પણ એલા. નહીં, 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 જરીકે નહીં.
પણ હું
એ ભા, એ ભા, ભાવેશ. બેન લૂંટા પડશે, લૂંટા. જેવો છે આ છોકરો. માણસ. આ બેન એવડી ટાઈમ કરે તો સબસામાં હું ખાટા મોડું તારું છે. મારે બધા લોન મારે વાત સાંભળો, નથી આવે. તે તારો હાથ ને બટા છે ને આકરો છે
જો, અહીંયા, અહીંયા, જગાભાઈ.
મને
આ પાંચસો ગ્રામ ઉપરનો માલ છે અત્યારે.
રોકાવાનું હવે આ બે દી રોકાય એક દી
હાલે.
કે શનિવાર રવિમાં છોકરા આવીએ ને, નોરતા છે એટલે બધે પૈગે લાગવા આવે.
હાલે. હાલે.
એટલે ત્યાં
શનિવારે તમે પાછા શનિવારે સાંજે અમે બે દઈશું કાલે.
એ જો
એટલે ઈ છોકરાને એટલો ટાઈમ ના હોય. ઈ તો આવશે પાછા તરત
બધી લઈ લે.
હા, સાંજે પાછા વહેલા હાર ભાગે.
જતા સિંહ લાગે સિંહ.
હવે વહેલી ટ્રેન આવે. હા.
જો એનો રૂપ જો. ગોલું ગોલું, આ આપણા ગોલું ના ક્યાંથી લઈ આમ બધા હે?
છ વાગે એમ ઘેરથી
હાલો હાલો, તમારે જાવું તો.
તો અમે હે ને ઘેરે રહી ગયા હતા ને એના હાટું મોકલું હે સ્પેશિયલ પાર્સલ. નાની બેન ને ભાભી બે નહોતા એમાં, એના ભાગનું અહીંયા ઘરે મોકલાવ્યું છે. તો હવે આ ઘેરે ખાય છે. જો બમણી ભરાઈને આવી છે. હવે એ બે ખાય. એટલા આગ્રહથી અમને તાણ કરી કરીને ખવડાવ્યું, છતાંય અમારા આ બે ઘેરે હતા તો ઘેરે અમારા દયાભાઈએ અમને મોકલું. એટલે એવો ભાવ અને એવી મીઠાઈ અને એટલો આગ્રહથી તાણ કરી એટલે વાત પૂછોમાં આઈસ્ક્રીમ ખાવું લોઢાના ચીણા થઈ જાય અમને હો. બહુ જાજુ ખવડાવ્યું ને હા બહુ જ તાણ કર્યો. અને કિલા કિલા નતા, વાટકા હોય એના. એ એક કિલો એક આપણી જિંદગીમાં આપણે ખાધું ના હોય ને એટલું આઈસ્ક્રીમ ખાઈએ તો કેટલું વહોરું લાગી જાય. પણ તોય એમ કે તાણ કરી કરીને ખાધા રાખ્યું. અને આ બે જો હવે નણંદ તો ખાવા બેઠી.
હાલો ખાવા બધા આઈસ્ક્રીમ. મને તો નીંદર આવી ગઈ હતી તોય ઉઠી ખાવા. મને નીંદર આવી ગઈ હતી તોય ઉઠી ખાવા હાટુ.
કરે જોસના તારું બહુ તમારે બેયનું કહેતા કેમ નું આવ્યા એ કે મેં કીધું બેન વાડીએ રાખ્યું.
એટલે એવું છે, બહુ મજા આવી ગઈ હો અમને પણ.
આજ ફેર આવા કલર કેમ ઓલા ફેરે તો એવું નતું.
આઈસ્ક્રીમ એટલે આઈસ્ક્રીમ જોરદાર, અને ભાવ આગ્રસ એ બેનું બધી એટલી ત્રણ કરે, ભાઈઓ બધા હારા, પછી ફયું મામા મામીયું બધા બહુ જ એમ બહુ મસ્ત. તો આજ ફેરે તો એક મામા તો હતા નહીં, ફઈ હતા અને એક મામા ને મામી બે હતા. એ સુરત ગયા હતા ને બે બેનું સુરત ગયા હતા, એટલે એ હતા નહીં, પણ બહુ જ મજા આવી ગઈ. હાલો મિત્રો, તે બહુ ખાઈ લીધું છે, હવે થોડીક વાર છે ને ફળિયામાં ખાટલો નાખી અને થોડીક વાર આરામ કરી લઉં, પછી ધાબે હુવા જવું છે અને વિડીયો હજી એડિટિંગ કરવાનો બાકી છે, એટલે એવું છે. તો હાલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. બન્યા રહેજો અમારા વિડીયોમાં.
કઈ વાંધો નહીં.